ભાવનગર જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે ચેક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો.
એક વીસ હજાર, પછી એની દીકરા દીકરીઓ ભણતા હોય તો એની શિષ્યવૃત્તિ ફ્રી.
નહીં. નક્કી કરવાનું ધોરણ
હે,
રકમ નક્કી કરવાનું ધોરણ.
એ ત્યાં વડી કચેરી.
જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા તેમજ જિલ્લા કમાન્ડન્ટ શંભુસિંહ સરવૈયાના હસ્તે કુલ દસ હોમગાર્ડ જવાન અને મહિલાઓને ચેકનું વિતરણ કરાયું હતું. રાજ્ય સરકારની કલ્યાણકારી યોજના અંતર્ગત અવસાન સહાય ઉપરાંત અન્ય સહાયના ચેકોનું વિતરણ કરાયેલ.
ના ના, તમારા હાથે જ આવ્યું છે.
ગોવિંદા, ગોવિંદા.
હા ભાઈ, હા.
હજી એક એક તો આપો. એક તો આપી દો. ઊભા રહેજો.
આજે ભાવનગરના જે જવાનો દસ જવાનો છે, જેમાં સિટી યુનિટના સાત જવાનો તેમજ મહુવા યુનિટના બે જવાનો, વરતેજ યુનિટના એક, એ લોકોને વેલફેરનો કાર્યક્રમ રાખવામાં આવેલો કે જેમાં એક અનવર ખાન પઠાણ કરીને જે ડી ડિવિઝનમાં હતા એમનું અવસાન પેટે એક લાખ ને પંચાવન હજાર, જ્યારે બીજા બે જવાનોના દીકરીના લગ્નની અંદર વીસ વીસ હજાર રૂપિયા, એમ કરીને બે લાખ પંચ્યાસી હજાર જેવા ચેકનું વિતરણ બેન શ્રી ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યાના હાથે રાખવામાં આવ્યું. હવે ભાવનગરની અંદર ચૌદ જેવા યુનિટ છે, જેમાં તેરસો ને નેવ્યાસી જેવું મંજૂર સંખ્યાબળ છે. આ જવાનોની વેલફેરની ચિંતા પણ સરકાર કરતી હોય છે, જેના ભાગરૂપે આ કાર્યક્રમ રાખવામાં આવેલો.